માં આશાપુરાના મંદિરે આપણે પહોંચી ગયા છે, બરાબર. તમે જોઈ શકો છો કે ત્યાં આગળ મંડપ બાંધેલો રહ્યો છે અને પબ્લિક છે, અને જે ત્યાં આગળ મંદિર ઉપર ધજા ફરકાય છે, આ સામે આ મા આશાપુરાનું મંદિર છે. અને અંદર શૂટિંગ કરવા નથી દેતા, જ્યાં સુધી શૂટિંગ કરવા દેશે ત્યાં સુધી આપણે શૂટિંગ કરતા કરતા જઈશું, બાકી અંદર તો કરવા દેતા નથી. ફાઇનલી આપણે મા આશાપુરાના મંદિરે પહોંચી ગયા છીએ. માતાના મઢની આ મેઇન બજાર છે, આ બજાર છે, જેમ ચોટીલાની બજાર હોય એવી રીતે અહીંયા બજાર છે. આપણે માતાના મઢની અંદર જવાનું છે તો આ એન્ટ્રી છે, બરાબર. મા આશાપુરાના મંદિરે હવે આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દઉં, કારણ કે અંદર તો ફોન નથી લઈ જવા દીધા. તમે જોઈ લો, આ મા આશાપુરા માનું મંદિર છે, બરાબર. આ આજુબાજુનો નજારો છે સરસ મજાનો, તમે જોઈ લો. આ મુખ્ય ગેટ છે, પણ અત્યારે હાલ એ બંધ છે, બરાબર. પેલી બાજુનો એક બીજો ગેટ છે એ ચાલુ છે. આ બેકગ્રાઉન્ડ છે એનો, બહારનો નજારો છે. આ થોડો નજીક જઈ અને કદાચ તમને એ ટાઈપનું શૂટિંગ બતાવજો મળે તો. તો આપણે દર્શન કરી લીધા છે મા આશાપુરા માના. અને હવે અહીંયાથી આપણે એક બીજા વિડીયોના શૂટિંગ માટે નીકળવાનું છે. અહીંયાથી એક બીજા વિડીયોના શૂટિંગ માટે નીકળવાનું છે, બરાબર. ના મઢની બહાર આ એક સ્તંભ છે અને આવે ચારે બાજુ પ્રતિમાઓ છે, તમે જોઈ શકો છો. અને બધી જ પ્રતિમાઓ છે ને એ અલગ અલગ પ્રકારની પ્રતિમાઓ છે, હરેક દેવીઓની જ પ્રતિમાઓ છે, બધી જ પ્રતિમાઓ અલગ અલગ પ્રતિમાઓ છે. આશાપુરા માતાજીનું મંદિર જે સામે દેખાય છે આ ગેટ છે અને આ બહારનો નજારો છે. અહીંયાથી આપણે સૂર્ય આવતો હતો એટલે થોડું વ્યવસ્થિત નહોતું આવતું, પણ હવે વ્યવસ્થિત આવશે. હાલ આપણે પુલની ઉપર ઊભા રહીને શૂટિંગ કરી રહ્યા છે, જેથી કારણે અહીંયાથી પૂરેપૂરું લોકેશન આવે એના હિસાબે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો આપણે આ રોડની ઉપર ઊભા, હા સામે ઊભા રહી અને શૂટિંગ કરી રહ્યા છે, બરાબર. અહીંયા થોડું વ્યવસ્થિત નહીં આવે, આવી રીતે કરશું તો થોડું વ્યવસ્થિત રીતે વિડીયો આવી જશે, તમે જોઈ લો. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા જૂના વિડીયો જોતા રહો અને કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો. જય માતાજી.